નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે, નવી વિદ્યાસહાયક ભરતી જાહેર થઈ ચૂકી છે. કચ્છ જિલ્લા માટે નવી વિદ્યાસહાયક ભરતીની જાહેરાત આવી ગઈ છે. તો ઘણા બધા ઉમેદવારો જે છે એ કચ્છ જિલ્લાની ભરતીની રાહ જોઈ રહ્યા હતા કે તેના ફોર્મ ક્યારે ભરાશે, કેટલી જગ્યાઓ હશે. તો તમામ માહિતી જે છે તમને આ વિડીયોમાં આપવાનો છું. વિષય વાઇઝ જગ્યાઓ આવી ગઈ છે, કેટેગરી વાઇઝ જગ્યાઓ આવી ગઈ છે, ફોર્મ ભરવાની તમામ માહિતી આવી ગઈ છે. તો આ તમામ માહિતી તમને આ વિડીયોમાં આપીશ. એ પહેલાં આપને જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. વિદ્યાસહાયક ભરતીની તમામ, શિક્ષણની તમામ લેટેસ્ટ અપડેટ આપણે આ ચેનલમાં આપના માટે લાવતા રહીએ છીએ. આવો જોઈએ આ જાહેરાત. તો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર દ્વારા કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી કરવાની હતી, ધોરણ એકથી પાંચ, ધોરણ છથી આઠ, ગુજરાતી માધ્યમ, તે અંગેની જાહેરાત વર્ષ બે હજાર પચીસ આવી ગઈ છે. તો કચ્છ જિલ્લામાં નક્કી થયું હતું એ પ્રમાણે મિત્રો મોટી ઘટ હતી અને સ્પેશિયલ ભરતી આપવાની માંગણી ઉઠેલી અને એના અનુસંધાનમાં આ ભરતી જે છે તે કરવામાં આવી રહી છે. અને આ ભરતી જે છે એ કચ્છ જિલ્લામાં કોઈપણ પ્રકારની બદલી જે છે એ જિલ્લા ફેર થઈ શકશે નહીં અને એ શરતે જ આ ભરતી જે છે એ કરવામાં આવશે, સ્પેશિયલ ભરતી કરવામાં આવશે અને તમારે આખી નોકરી જે છે એ કચ્છ જિલ્લામાં જ પૂરી કરવાની રહેશે. ઓનલાઈન અરજીઓ જે છે તે મંગાવવામાં આવેલી છે. તો આપણે સૌપ્રથમ વાત કરીએ વિદ્યા સહાયક વર્ગ ત્રણ જીરો ત્રણ બે હજાર પચીસ નિમ્ન પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિકની જગ્યાઓની કેટેગરી વાઇઝ વાત કરવામાં આવે તો ધોરણ એકથી પાંચમાં જનરલમાં અગિયારસો એકાણું જગ્યાઓ, એસસીમાં એકસો ત્ર્યાસી જગ્યાઓ, એસટીમાં એકસો સત્તાણું જગ્યાઓ, એસસીબીસીમાં છસો ઓગણએંસી જગ્યાઓ અને ઈડબ્લ્યુએસમાં બસો અને પચાસ, કુલ પચીસો જગ્યાઓ જે છે એ અહીંયા જાહેર કરવામાં આવેલી છે. તેમજ જિલ્લાના રજિસ્ટર મુજબ ચાર ટકા શારીરિક અશક્તતા ધરાવતા પીએચ માટેની એકસો એક જગ્યાઓ ફાળવવામાં આવેલી છે. ઉચ્ચ પ્રાથમિકની મિત્રો આપણે વાત કરીએ તો ગણિત વિજ્ઞાનમાં જનરલમાં બસો બેતાલીસ, એસસીમાં આડત્રીસ, એસટીમાં ચાલીસ, એસસીબીસીમાં એકસો આડત્રીસ, ઈડબ્લ્યુએસમાં એકાવન, પાંચસો નવ કુલ ગણિત વિજ્ઞાનની જગ્યાઓ છે. વીસ જે છે એ શારીરિક અશક્તતા માટે છે. ભાષાની વાત કરવામાં તો બસો ત્રેસઠ જનરલ જગ્યાઓ છે, એસસીની એકતાલીસ જગ્યાઓ, એસટીની ચુમ્માલીસ જગ્યાઓ, એસસીબીસીની એકસો એકાવન જગ્યાઓ, ઈડબ્લ્યુએસની પંચાવન જગ્યાઓ, કુલ પાંચસો ચોપન જગ્યાઓ જે છે એમાંથી બાવીસ છે એ પીએચ માટે છે. સામાજિક વિજ્ઞાનની વિદ્યાસહાયકની વાત કરીએ તો બસો છપ્પન જનરલ જગ્યાઓ છે, એસસીમાં ઓગણચાલીસ, એસટીમાં બેતાલીસ, એસસીબીસીમાં એકસો છેતાલીસ, ઈડબ્લ્યુએસમાં ચોપન અને કુલ પાંચસો અને સાડત્રીસ એમ જગ્યાઓ જે છે તે જાહેર કરી દેવામાં આવી છે. પીએસ માટે એકવીસ જગ્યાઓ છે. તો શિક્ષણ વિભાગના છ પાંચ બે હજાર પચીસના પત્રથી મળેલી મંજૂરી અન્વયે આ જાહેરાતમાં વર્ષ બે હજાર ત્રેવીસ અને તે પહેલાંની વર્ષોમાં ટેટ પાસ કરેલા તમામ ઉમેદવારો અરજી કરી શકશે. એટલે કે તમામે તમામ ઉમેદવારોએ અત્યાર સુધી જેમણે ટેટ પાસ કરેલ છે એવા ઉમેદવારો અરજીઓ કરી શકશે. ભરતીની ઓનલાઈન અરજી તમારે ડીપી ગુજરાત જે વિદ્યા સહાયક ભરતીની વેબસાઇટ છે તેના ઉપર કરવાની છે. બાર પાંચ બે હજાર પચીસ સવારથી શરૂ થશે, બાર કલાકથી, અને એકવીસ પાંચ સુધી ત્રણ વાગ્યા સુધી તમે જે છે તે અરજી કરી શકશો. શૈક્ષણિક લાયકાત જે છે ટેટ પાસ હોવી જરૂરી છે. આ ઉપરાંત વયમર્યાદા છે, પગાર ધોરણ છે, વયમર્યાદામાં છૂટછાટ છે, પસંદગી પ્રક્રિયાના જે નિયમો છે, સ્વીકાર કેન્દ્રની યાદી છે, ઓનલાઈન અરજીપત્ર ભરવા માટેની સૂચનાઓ જે છે તમામ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલું છે. સ્વીકાર કેન્દ્રમાં અરજી તમારે જમા કરાવવાની છેલ્લી તારીખ એકવીસ પાંચ પાંચ વાગ્યા સુધી છે, જાહેર રજાના દિવસો સિવાય. આ ઉપરાંત જિલ્લા જે સમી શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી દરમિયાન કચ્છ જિલ્લામાં જ ફરજ બજાવવાની રહેશે. તો અહીંયા મિત્રો તમે ખાસ જોઈ લેજો, કચ્છ જિલ્લામાં જ તમારે ફરજ બજાવવાની છે. તમારી જિલ્લા ફેર જે છે એ થઈ શકશે નહીં, કારણ કે આ સ્પેશિયલ ભરતી છે. આંતરિક બદલી જે છે, વધઘટ બદલી જે છે એ થશે, એટલે કે તમે તાલુકા ફેર જે છે કરાવી શકશો, જિલ્લા ફેર નહીં થાય. તો આ રીતે મિત્રો એકથી પાંચમાં પચીસો જગ્યાઓ અને ઉચ્ચ પ્રાથમિક વિભાગમાં અગાઉ મેળવેલ સાત હજાર વિદ્યાસહાયક ભરતીની મંજૂરી અન્વયે આપેલ જાહેરાત પૈકી કચ્છ જિલ્લા માટે સોળસો જગ્યાઓની ફાળવણી કરવામાં આવેલ હોય. એક અગિયાર ચોવીસના રોજ આપવામાં આવેલ જાહેરાતના અનુસંધાને જે ઉમેદવારો અરજી કરેલ છે સદર જાહેરાત અન્વયે કચ્છ જિલ્લામાં નિમણૂક મેળવવા માગતા હોય તે ઉમેદવારો આ જાહેરાતના અનુસંધાને નવેસરથી અરજી કરવાની રહેશે. આઠ પાંચ બે હજાર પચીસ ગાંધીનગર દ્વારા આ જે છે એ નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવ્યું છે. તો ટેટ પાસ જે ઉમેદવારો છે, TET one TET two pass ઉમેદવારો છે, એ તમામને આ વિડીયો મોકલજો, જેથી કરીને ફોર્મ ભરી શકે, માહિતી મેળવી શકે. આગામી તમામ અપડેટ્સ, શિક્ષણની લેટેસ્ટ અપડેટ તેમજ ભરતીની લેટેસ્ટ અપડેટ આપતો રહીશ, તો જોડાયેલા રહેજો. એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઇક કરજો, આપના ઉમેદવારોને શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.